મિત્રોને અમારા જય શ્રી કૃષ્ણ. અમે તમારા બધાનું અમારી ચેનલ વ્રત કથા પંચાંગમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ આપણે શુક્રવારની વાર્તા માં વૈભવ લક્ષ્મીની વાર્તા સાંભળીશું. એક મોટું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલાંના જમાનામાં માણસો એકબીજા સાથે રહેતા હતા અને બેસતા હતા, પણ નવા જમાનાના માણસોનો સ્વભાવ જ જુદો છે. આ શહેરના માણસો સૌ પોતપોતાના કામમાં ગુલતાન હતા. કુટુંબના માણસોને પણ કોઈ કોઈની પડી ન હતી. ભજન, કીર્તન, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કાર ઓછા થઈ ગયા હતા. શહેરમાં બદીઓનો પાર ન હતો. દારૂ, જુગાર, રેસ, સટ્ટો, વ્યભિચાર, ચોરી વગેરે અનેક ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવત છે ને કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાઈ છે, તેમ આટલી બધી બદીઓ છતાં શહેરમાં કોઈને કોઈ સારા માણસો રહેતા હતા. આવા સારા માણસોમાં શીલા અને તેનો પતિ સંસાર ગણાતો હતો. ધાર્મિક વૃત્તિની અને સંતોષી હતી. તેનો પતિ પણ વિવેકી અને સુશીલ હતો. શીલા અને તેનો પતિ ઈમાનદારીથી જીવન જીવતા હતા. તેઓ કોઈની નિંદાકુથલી કરતા ન હતા. પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. એમનો સંસાર આદર્શ સંસાર હતો અને શહેરના લોકો એના સંસારના વખાણ કરતા થાકતા ન હતા. શીલાનો સંસાર સુખેથી ચાલી રહ્યો હતો, પરંતુ કહેવાય છે ને કે કર્મની ગતિ ન્યારી છે. વિધાતાએ લખેલા લેખ કોઈ પણ વાંચી શકતું નથી. માણસનું ભાગ્ય ઘડીકમાં રાજાને રંક બનાવે છે, રંકને રાજા બનાવે છે. શીલાના પતિના આગલા જન્મના કર્મ ભોગવવાના બાકી હશે તે વળી નબળી સોબતે ચડી ગયો. કહેવાય છે ને કે સોબત તેવી અસર, તે ન્યાયે તે રાતોરાત કરોડપતિ થવાના સપના જોવા લાગ્યો. આથી તે અવળે ધંધે ચડી ગયો અને કરોડપતિ થવાને બદલે રોડપતિ બની ગયો. હાલત રખડતા ભિખારી જેવી થઈ ગઈ. શહેરમાં દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે બદીઓ બરાબર ફલી ફૂલી હતી. તેમાં શીલાનો પતિ પણ ફસાયો. ભાઈબંધ દોસ્તો સાથે તેને દારૂ પીવાનો ચસકો લાગ્યો. રાતોરાત પૈસાદાર થવાના લાભે દોસ્તોની ચડામણીથી તેણે રેસ, જુગાર વગેરે રમવાનો શોખ લાગ્યો, એટલે થોડા ઘણા બચેલા પૈસા પત્નીના દાગીના બધું જ રેસ જુગારમાં ગુમાવી દીધું. આમ એક સમય એવો હતો કે સુશીલ પત્ની શીલા સાથે આનંદ કિલોલથી રહેતો હતો અને પ્રભુ ભજનમાં સુખપૂર્વક સમય પસાર કરતો હતો. તેના બદલે ઘરમાં દરિદ્રતા અને ભૂખમરો ફેલાઈ ગયો. ત્યાં સુખેથી ખાવા પીવાના બદલે બે ટંક ભોજનના પણ સાસા પડવા લાગ્યા અને શીલાના પતિને ગાળો ખાવાનો વખત આવ્યો. સુશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. તેના પતિના વર્તનથી તેને ખૂબ જ દુઃખ થયું, પરંતુ તે ભગવાન ઉપર ભરોસો રાખી મોટું મન કરીને દુઃખ સહન કરવા લાગી. કહ્યું છે ને કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે. તે દુઃખ પછી સુખ આવશે જ એવી શ્રદ્ધા સાથે પ્રભુ ભક્તિમાં લીન રહેવા લાગી. આ રીતે શીલા અસહ્ય દુઃખને સહન કરતાં કરતાં પ્રભુ ભક્તિમાં દિવસ પસાર કરતી હતી. ત્યારે એક દિવસ બપોરે તેને આંગણે આવીને કોઈ ઊભું રહ્યું. વિચાર કરવા લાગી કે મારું તો દુઃખી અને દરિદ્રતાનું ઘર છે, મારે ત્યાં વળી કોણ આવ્યું હશે? તેમ છતાં બારણે આવેલાને આદર કરવો આર્ય ધર્મના સંસ્કારથી રંગાયેલી હોય તેણે ઊભા થઈને બારણું ઉઘાડ્યું. જોયું તો સામે એક માજી ઊભેલા હતા. માજી ઉંમરે થોડા મોટા દેખાતા હતા, પરંતુ તેના ચહેરા ઉપર અપાર તેજ નીતરતું હતું. એમની આંખોમાંથી જાણે અમૃત ઝરતું હતું. એમનો ભવ્ય ચહેરો કરુણા અને પ્રેમથી છલકાતો હતો. તેમને જોતાં જ શીલાના મનમાં અપાર શાંતિ વળી. શીલા તે માજીને ઓળખતી ન હતી, છતાં માજીને જોતાં જ તેના મનમાં આનંદ આનંદ વ્યાપી ગયો. તેણે માજીને આવકાર આપી ઘરમાં તેડવ્યા અને એકમાત્ર રહેલી તૂટી ફૂટી સાદડી ઉપર સંકોચથી બેસાડ્યા. ત્યારે માજીએ કહ્યું, કેમ શીલા, તું મને ઓળખી નહીં કે શું? શીલાએ સંકોચથી કહ્યું, માં, તમને જોતાં જ ખૂબ જ આનંદ થાય છે, શાંતિ લાગે છે અને એમ થાય છે કે ઘણા હું તમને શોધતી હતી તે જ તમે છો, પરંતુ કાંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યારે હું ત્યાં આવું છું. ત્યાં દર શુક્રવારે આપણે મળીએ છીએ. પતિ અવળી એને ચડી ગયો એટલે શીલા દુઃખી દુઃખી થઈ ગઈ હતી અને દુઃખની મારી તે લક્ષ્મીજીના મંદિરે પણ જતી ન હતી. બહાર લોકો સાથે હળતા મળતા તેને શરમ આવતી હતી. તે યાદ કરવા લાગી, પરંતુ તેને આ માજી યાદ ના આવ્યા. આથી માજીએ કહ્યું, લક્ષ્મીજીના મંદિરે કેવા સરસ ભજન ગાવડાવતી હતી, હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી, કાંઈ સાચી માંદી તો નથી થઈ ગઈ ને? આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમાળ શબ્દથી શીલાનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા. માજી આગળ તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી. આ જોઈ માજી તેની નજીક ગયા અને વાસે હાથ ફેરવી સાંત્વના આપી. એ કહ્યું, બહેન, સુખ અને દુઃખના તો તડકા અને છાંયડા જેવા છે. સુખ પછી દુઃખ આવે છે અને દુઃખ પછી સુખ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ. તારા દુઃખની વાત મને કહે, તારું મન હળવું થશે અને દુઃખનો કોઈ ઉપાય પણ મળી આવશે. માજીની વાત સાંભળી શીલાના મનને શાંતિ થઈ. તેણે માજીને કહ્યું, મા, મારા સંસાર તો સુખે અને આનંદથી ચાલતો હતો. પતિ પણ સુશીલ હતા. ભગવાનની કૃપાથી પૈસા ટકે પણ અમને સંતોષ હતો. અમે શાંતિથી ખાઈ પી અને ઈશ્વરની ભક્તિમાં સમય પસાર કરતા હતા. પરંતુ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને ખરાબ સંગત થઈ ગઈ. ખરાબ સંગતને કારણે દારૂ, જુગાર, સટ્ટો, રેસ, ચરસ, ગાંજો વગેરે ખરાબ લતે તેઓ ચડી ગયા અને પાયમાલ કરી નાખ્યું. રસ્તાના ભિખારી જેવા થઈ ગયા છે. માજીએ કહ્યું, બહેન, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ તો આવ્યા જ કરે. કહે છે ને કે કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ન કર. હવે તારા કર્મ ભોગવાઈ ચૂક્યા છે ને સુખના દિવસો જરૂર આવશે. તું તો લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મી તો પ્રેમ અને કરુણાના અવતાર છે. પોતાના ભક્તો ઉપર હંમેશા દયા ભાવ રાખે છે. માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીજીનું વ્રત કર એટલે સૌ સારાવાના થશે. મા લક્ષ્મીજીનું વ્રત કરવાની વાત સાંભળી શીલાના મોઢા ઉપર ચમક આવી ગઈ. તેણે પૂછ્યું, મા લક્ષ્મીજીનું વ્રત કેવી રીતે થાય તે મને કહો, હું તે વ્રત જરૂર કરીશ. માતાજીએ કહ્યું, બહેન, આ લક્ષ્મીજીનું વ્રત તો બહુ સહેલું છે. એને તો વરદાન લક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત કહેવાય છે. આ વ્રત કરનાર મનની તમામ આશાઓ પૂરી થાય છે અને તે સુખ, સંપત્તિ, યશ પ્રાપ્ત કરે છે. આમ કહીને લક્ષ્મી માતાજીએ વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડી.
બહેન, વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધી સાધુ વ્રત છે, પરંતુ ઘણા લોકો આ વ્રત ખોટી રીતે કરે છે એટલે તેનું ફળ મળતું નથી. ઘણા લોકો કહે છે કે સોનાના દાગીનાના હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પરંતુ એવું નથી. ને હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે કરવા જોઈએ તો જ તેનું ફળ મળે છે. સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોય તો બધા આજે લાખપતિ બની ગયા હોત. સાચી વાત તો એ છે, સોનાના દાગીનાનું વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે પૂજન કરવું જોઈએ. વ્રતની ઉજવણી પણ વિધિસર શાસ્ત્રીય રીતે જ કરવી જોઈએ, તો જ આ વૈભવ લક્ષ્મી વ્રતનું ફળ મળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા અને મનમાં જય લક્ષ્મીમાં જય લક્ષ્મીમાં એમ બોલવું. કોઈની નિંદા કરવી નહીં. દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈ એક પાટલો ઢાળીને પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. સામે પાટલો ગોઠવવો, એના ઉપર ધોયેલો સ્વચ્છ રૂમાલ પાથરવો, તેના ઉપર ચોખાની નાની ઢગલી કરવી. ઢગલી ઉપર પાણી ભરેલો ત્રાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર નાની વાટકીમાં એક સોનાનો દાગીનો મૂકવો. સોનાનો દાગીનો ન હોય તો ચાંદીની વસ્તુ મૂકવી, તે ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. પછી ઘીનો દીવો કરી અને અગરબત્તી સળગાવવી. લક્ષ્મી માના ઘણા સ્વરૂપ છે. વળી મા લક્ષ્મી શ્રી યંત્રથી જ રીઝે છે, એટલે વૈભવ લક્ષ્મી વ્રત કરનારે પ્રથમ શ્રી યંત્ર અને લક્ષ્મીજીના વિવિધ સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા. પછી લક્ષ્મી સ્વનનો પાઠ કરવો. ત્યારબાદ વાટકીમાંના દાગીના કે રૂપિયાના હળદર કંકુ અને ચોખા ચડાવી ને પૂજા કરવી. લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે બનાવેલ કોઈ પણ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારી અને અગિયાર વાર સાચા હૃદયથી જય મા લક્ષ્મી એમ બોલવું. પછી પ્રસાદ વહેંચવો. ત્યારબાદ માટકીમાંનો દાગીનો રૂપિયો કાઢી લેવો. નું પાણી તુલસી ક્યારે રેડી દેવું અને ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિ વ્રત કરવાથી તેનું ફળ અચૂક મળે છે. આ વ્રતના પ્રભાવથી સઘળા પ્રકારના દુઃખ દૂર થઈ જાય છે. ઘરમાં ધનની રેલમ ઝેલમ થાય છે. સંતાન ન હોય તો સંતાન પ્રાપ્ત થાય છે.
સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. કુંવારી કન્યાના કોડ પૂરા થાય છે. શીલા સાંભળી ખુશ ખુશ થઈ ગઈ. પછી પૂછ્યું, માં, તમે મને વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ બતાવી તે હું જરૂર કરીશ, પરંતુ આ વ્રત કેટલો વખત કરવું અને તેનું ઉજવણું કઈ રીતે કરવું તે કૃપા કરી મને જણાવો. માજીએ કહ્યું, ઘણા લોકો કહે છે કે આ વ્રત ગમે તેમ કરવું, પરંતુ એ વાત સાચી નથી. વૈભવ લક્ષ્મી માનું વ્રત લક્ષ્મી વ્રત છે. એ અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી કરવાનું હોય છે. આપણે જેટલા શુક્રવારની માનતા માની હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવાનું છે. વ્રતના છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય વિધિ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં છેલ્લા શુક્રવારે દર શુક્રવારે કરીએ છીએ તેમ વ્રતની પૂજા વિધિ કરી નાળિયેર વધેરવું, પરંતુ તે દિવસે ખીરનો જ પ્રસાદ ધરાવવો. એ પછી સાત કુંવારી કે સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપવી અને ખીરનો પ્રસાદ આપવો. પછી ધનલક્ષ્મી સ્વરૂપ માતાની છબીને વંદન કરવું. મા લક્ષ્મીનું આ સ્વરૂપ વૈભવ આપનારું છે. વંદન કર્યા પછી મનોમન પ્રાર્થના કરવી કે હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું વૈભવ લક્ષ્મી વ્રત કર્યું છે. માતાજી, અમારું કલ્યાણ કરજો, અમારી મનની વાત પૂરી કરજો, ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારી કન્યાના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો અને અમને સૌને સુખી કરજો. આમ બોલી મા લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપને વંદન કરવું અને તેનો આંખે આંસકા લગાડવી. પાસેથી વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ સાંભળી શીલાએ આંખો બંધ કરી મનમાં ને મનમાં ત્યારે સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે શ્રદ્ધાથી, વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે વૈભવ લક્ષ્મી માનું એકવીસ શુક્રવાર સુધી વ્રત કરીશ. નું શાસ્ત્રીય વિધિથી ઉજવણું કરીશ. શીલાએ સંકલ્પ કરીને આંખો ખોલી તો કોઈ ન મળે. તે નવાઈ પામી, માજી ક્યાં ગયા? આ માજી તે બીજું કોઈ નહીં તો સાક્ષાત લક્ષ્મીજી જ હતા. આ લક્ષ્મીજીની ભક્ત હતી એટલે તેઓ ભક્તને સાચો રસ્તો બતાવવા માજીનું સ્વરૂપ લઈને શીલા પાસે આવ્યા હતા. એ દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં શ્રદ્ધાથી તેણે જય લક્ષ્મીમાં જય લક્ષ્મીમાનું રટણ શરૂ કરવા માંડ્યું. આખો દિવસ કોઈની નિંદા કુથલી કરી નહીં. સાંજ પડી અને દીવાબત્તી ટાણું થયું એટલે હાથ પગ ધોઈને શીલા પૂર્વ દિશા તરફ મોં કરીને બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા, પણ પતિદેવે ખરાબ સોબતે ચડી બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. છતાં નાકમાંની એક જડ રહી ગઈ હતી. તે કાઢીને ધોઈને તેણે વાટકીમાં મૂકી. સામે પાટલા ઉપર રૂમાલ પાથરી ઉપર ચોખાની નાની ઢગલી કરી. ત્રાંબાનો પાણી ભરેલો લોટો મૂક્યો અને તેના ઉપર જડવાળી વાટકી મૂકી. પછી માજીએ જે વિધિ બતાવી હતી તે પ્રમાણે વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. ઘરમાં ચપટી ખાંડ હતી તેનો પ્રસાદ ધરાવ્યો. જ્યાં એ પ્રસાદ પતિને ખવડાવ્યો ત્યાં જ પતિના સ્વભાવમાં ફરક પડ્યો. તે દિવસે પતિએ તેને મારકૂટ ન કરી અને તેને ઘણો આનંદ થયો. શીલાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી એકવીસ શુક્રવાર સુધી વૈભવ લક્ષ્મી વ્રત કર્યું. એકવીસમા શુક્રવારે માજીના કહ્યા મુજબ ઉજવણું કરી સાત સ્ત્રીઓને વૈભવ લક્ષ્મી વ્રતની ચોપડી ભેટમાં આપી. મા લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરી ભાવથી મનોમન પ્રાર્થના કરી, હે મા ધનલક્ષ્મી, મેં તમારા વૈભવ લક્ષ્મી વ્રતની માનતા માનેલી હતી, તે વ્રત આજે હું પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરજો, અમારા મનની વાત પૂરી કરજો. ધન વગરનાને ધન દેજો, સંતાન વગરનાને સંતાન દેજો, સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુંવારી કન્યાના કોડ પૂરા કરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો, સૌને સુખી કરજો. આમ બોલી લક્ષ્મીજીના ધનલક્ષ્મી સ્વરૂપની છબીને વંદન કરીને આસકા લગાડી. આ રીતે શાસ્ત્રીય વિધિપૂર્વક શીલાએ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તરત જ તેને ફળ્યું. તેનો પતિ જે ખરાબ સોબતે ચડી ગયો હતો તે એકદમ સુધરી ગયો અને પુષ્કળ મહેનત કરીને કામ ધંધો કરવા લાગ્યો. લક્ષ્મીજીના વૈભવ લક્ષ્મી વ્રતના પ્રભાવથી તેને ધાર્યું હતું તેનાથી પણ વધુ તેને થવા લાગ્યો. તેણે તો તરત જ શીલાના ગીરવે મૂકેલા દાગીના છોડાવી લીધા. ઘરમાં ધનની રેલમછેલ થઈ ગઈ. ફરી તે સુશીલ અને ધાર્મિક બની ગયો. ઘરમાં ફરી પહેલાંના જેવી સુખ શાંતિ છવાઈ ગઈ. વૈભવ લક્ષ્મી વ્રતનો આ પ્રભાવ જોઈ મહલ્લાની બહેનોએ પણ શાસ્ત્રીય રીતે વિધિપૂર્વક લક્ષ્મીજીનું વ્રત કરવા લાગી. હે ધનલક્ષ્મીમાં, તમે જેવા શીલાને ફળ્યા તેવા સૌને ફળજો, સૌના મનોકામના પૂર્ણ કરજો, સુખ શાંતિ આપજો. જય લક્ષ્મીમાં, જય વૈભવ લક્ષ્મીમાં. મિત્રો, તમને અમારો જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બધાને અમારા જય શ્રી કૃષ્ણ.